ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો અમે આવી ગયા છીએ મારા સસરાની ઘરે. અમે એટલે હું એકલો આવ્યો છું આજે. તો હું આવી ગયો છું મારા સસરાની ઘરે. અહીંયા રાધિકા બહુ બીજી છે, આમથી આમ આમથી આમ કરે છે. રાધી, કેટલી વાર છે હવે આપણે?
હાલો. હે, આજ તમારે બાની ભાખરી ખાવી.
અને કિરણબેન મારી હાટુ ચા ભાખરી બનાવે છે. <laughs> એમ કેમ કરી નાખ્યું તમે?
એમ નહીં, તમારા બાની હારી છે મારી કરતા.
હે,
તમારા બાની ભાખરી હારી છે.
અમાર બાની ને? કયા બા? મારા મમ્મી કે મારા ગઢા બા?
ઈ જે સમજો બે છે એટલે હું.
આવી ગયા છે અસ્મિતાબેન, ઠેલા લઈને આવી ગયા છે 5 દી સુધી લગ્ન કરવા. આમ જો ઠેલો ઓલા નીચથી ઉપડતોય નથી.
ચણિયા ચોળીનો ભેરો થયેલો.
કઈ બસમાં પગાડ્યા? હા, સંજય કુમાર વાળી. ઠેક, સંજય કુમાર વાળી બસ હતી. બસ વહી ગઈ. ઠેક. વાગી ગયો છે 1 અને બપોરના જમ્યા પછી તરત જ ઉપાડ્યા છે આ શેઠે પાછા અમને. સવારના બપોર સુધી 1 મિનિટ હા નથી લેવા દીધો. કામ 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 નકરું. હું કામ કર્યું ઈ મારે નથી દેખાડવાનું, એટલું કામ હતું આજ તો બાપા મારી નાખ્યું. ઓય બાપ રે, પણ પગ તો ધીમે લ્યો.
ફોન ક્યાં ગયો છે?
તો અમે આવી ગયા છીએ બહારથી અને ઘરે આવ્યા ત્યાં અમારે રાધી ચાલુ કરી દીધું છે
એ આ બેન નું અલગ રાખવાનું છે કોહોમાં.
મહેંદી મૂકવાનું.
મારા મામા પાસે વાસણ તો 1000 રૂપિયા લેવાના.
હાલ દેવી, મને મહેંદી મૂકવા.
દેવી હમણાં આવશે ઉડતી ઉડતી પ્લેનમાં.
પછી દેવાય.
જો દુલ્હન દુલ્હન વાળી મહેંદી મુકાવે કે ન મુકાવે. રાધી જો બેન હાથ લઈ લેતા એક જ મિનિટ.
મેં બ્રાઇડલ મહેંદી મુકાવી છે.
છે ને બાકી
મને વીજ નું કરજો, કયું નો ભરે.
એને 100 રૂપિયા આપી દેજો.
એને તારું તો કરવાનું ને.
વરાજો વહીવટ કરી રહ્યો છે, દેર ભોજાઈનો વહીવટ હાલી રહ્યો છે. બહુ મોટો વહીવટ છે દેર ભોજાઈનો.
હા, અમારા 6-6 લાખ નો, 5-5 લાખ નો વહીવટ આવે છે.
એટલે લગ્ન હોય તો એટલો તો હાલે જ ને.
આમ જો એ ગણે જો વરાજો.
હું તો ઘણું.
આમ જો લગ્નની મોજ ચાલુ થઈ ગઈ છે. મારા સસરા લંડન થી ફોન ચાલુ છે. રાધી મહેંદી મૂકે છે. કિરણબેન ની કોકનો ફોન ચાલુ છે.
બધાને ગણતરી થઈ
બધા પોતપોતાના કામમાં લાગી ગયા છે. આ દેર ભોજાઈ તો ક્યારના વાતો કરે છે.
એટલે જ કહેતો હતા કાલે કંઈક આદરો ચાલો આજે બધાને મજા આવે.
અને હું નવરો એકલો અહીંયા બેઠો.
બધા એમ કે આ કરવું છે.
રાધીની મહેંદી તો પૂરી થઈ ગઈ. નીજ કે મારે મહેંદી મૂકવી છે. ચાલુ કરી દીધી છે નીજને મહેંદી મૂકવાની. તો યમુના આવી ગઈ છે અમારા ઘરેથી અહીંયા મારા સસરાના ઘરે. મારા મમ્મી ને પપ્પા લઈને આવ્યા છે. એ લોકો જાય છે મેરેજ અટેન્ડ કરવા, તો અહીંયા મૂકતા જાય છે. તો યમુના સવારની નહોતી અમારી પાસે, તો અત્યારે આવી ગઈ છે યમુના. જો રે સામે ફોર વ્હીલમાં. હે હાલો હાલો. હા, મારા પપ્પાએ તો મને કારમાં બેહાર દીધો. એ કે તું હાલ, કે રાધિકાને પછી કે આપણે લઈ જાવું. જો આ યમુના બેન આવી ગયા છે અમારે. એ લે લે, આમ જોઈ લે, ડિસ્કો કરી.
ડિસ્કો કરો લે, કઈ ડિસ્કો કરો, ડિસ્કો.
મોઢા માત નાખમાં. જાનમાં પહોંચી ગયા છે અમે અને ઢોલ વાળા ધબધબાટી બોલાવે છે. વરરાજો છે અમારો ભત્રીજો થાય છે કુટુંબી, એના મેરેજ છે. ઢોલી એટલે બધું છે જમાવટ. વરરાજાના સામૈયા આવી ગયા છે, પણ ઢોલી હાલવા નથી દેતા.
ફાર્મમાં એન્ટ્રી લઈ લીધી છે અમે અને પપ્પા જમણવાર બાજુ હેલા જાય છે. ઊભું રહેવું છે?
જે મમ્મી આવ્યો મારા સુમિતાબા આવ્યા.
જય શ્રી કૃષ્ણ બા, કેમ છે?
પગે તો લાગવું પડે ને.
તું તો લગ્નમાં આવી નહીં, કાંઈ ના આવી નહીં ને અહીંયા એટલે ચાપે મળવા આવે ત્યાં
અમે અંદર આવ્યા હતા પણ મેં નાઈટ ડ્રેસ પહેર્યો ને તો મેં માન નથી આવવું, મને શરમ આવે.
અંદર તો શરમ જ આવે.
પણ એમાં એવું છું, મહેંદી મૂકવાની હતી ને તો મેં નાઈટ ડ્રેસ પહેરી લે, સુવાન છું એટલે વાંધો નહીં. કેમ છે બા? અમારા સુમિતાબાન મળવા આવ્યા છે, અમદાવાદથી આવ્યા છે.
લે હું પગે લાગી લો. ગઈકાલે લગ્ન વધાવ્યા હતા તો ઘર મેળે ગીત ગાવાના ચાલુ થઈ ગયા છે ગઈકાલથી જ. વાગી ગયા છે રાતના 11, પણ હજી હાલે છે ઘરમાં ધમાસકડી
હેલો
અને મહેંદી તો ફૂટતી જ નથી.
નિશી બેસો.
પણ કાકા
નીસ
કા કા તમે હેલો.
બેસો.
મારી મહેંદી થઈ ગઈ.
હા, નીઝ ને જો મામાના લગન.
આવા લાગે મામાના લગન.
મામા
વાહ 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 વાહ.
આમ કેતો યમુના, આમ કેતો પપ્પા, આમ બતાય, હાથ બતાય.
હા, આમ કે તે મૂકી મહેંદી? ક્યાં મૂકી? આ બાજુ, આ બાજુ.
ઓલી આ 300 રૂપિયા બાદી બાદી મુકાવી.
અહીંયા તો રાધો ને કાન ને બધા બેહી ગયા.
કઈ આ શું લગાડ્યું છે? બધું ચમકે છે.
જો ભાઈ કી શાદી, જો ભાઈ કી શાદી, દુલ્હે કી બહેન.
તમારે? વાહ ભાઈ વાહ.
જો દુલ્હે કી બહેન, ભાઈ કી શાદી.
હા,
આ રાધા, આ કાન.
વાહ વાહ.
કાલ હારી
જો હજી વહીવટ બધા હાલે છે. રાતના 11 વાગ્યા.
નિસાર કપડા.
આમ જો
યમુના કે મોસંબી, કે મોસંબી.
ઘરે ઘરે પહોંચ્યા તે નીઝભાઈ કે મોસંબી લાવ્યા છે ને મારે ખાવાની છે. કા નીઝ?
હા, ડી હતું દાદા, એને કીધું તું હવાના 12 વાગે 11 વાગે એટલે ઈ મને ખવડાવશે.
મમ્મા યમુના મમ્મા ગઈ.
તો દાદાને લઈને બેસી ગયા છે યમુના, ઈશિતા અને નીઝ. દાદા ફોલતા જાય છે અને આ ત્રણેય છોકરાઓ મોસંબી ખાતા જાય છે.
યમુના બી તો યમુના બી.
તો વાગી ગયા છે 11:30 અને આવી ગયા છીએ અમે ઘરે. અને કાલથી તો ધમાચકડી ચાલુ થવાની છે, કેમ કે લગ્નની ટોટલ વિધિઓ કાલથી ચાલુ થશે. કાલે સવારે હલ્દી રસમ છે, બપોર પછી વાના રસમ છે અને પરમ દિવસે માંડવો છે. તો કાલથી ટોટલ લગ્નની વિધિ ચાલુ થશે. બહુ મજા આવવાની છે અને તમને પણ એટલી જ મજા આવવાની છે, એટલા માટે જોડાયેલા રહેજો અમારી સાથે. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીં સુધી તમે આજે વીડિયો અમારો જોયો તે બદલ ખૂબ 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 ધન્યવાદ. અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ. બાય.